નથી લેતા, સગાવાલા હોય કે ગમે તે. એટલે ખાસ એક લાયસન્સ અમારે ઓફિસેથી આપેલું એની પાસે હોવું જોઈએ, પછી પાકું બિલ હોવું જોઈએ. અને એ કોઈ પણ કંપનીનું કે ભાઈ કંપની એની પાસે આપે છે તો આપણે જોઈ લેવાનું કે આ કંપની ફ્રોડ નથી ને. એટલે એ કઈ રીતે કે ભાઈ એ તો ખબર પડી જાય તમને રોજબરોજ કે ભાઈ આજુબાજુ વાળા છાંટતા હોય, લેતા હોય, એના તમને એવું લાગે તમે એનું બિલ માગી શકો ભાઈ આ કંપનીનું છે તારું, તો એનું બિલ બતાવે કે એ તમને ફ્રોડ એમને આપીને બે આલે ભાઈ આ બે પેટી કે બે થેલા વેચી નાખી, એવું તો નથી ને એમ. એટલે એ પણ તમે માગી શકો એની પાસે. તો આ રીતે દવા છે, બિયારણ છે, ખાતર. અને હવે તમને ખબર છે કે ખાતર તો ઓનલાઈન તમારે આધાર કાર્ડથી જ ખરીદવું પડશે. એટલે કોઈ તમને એમનેમ ખાતર આપતું હોય તોય તમારે ચેતી જવાનું કે મારો અંગૂઠો જ લઈ લે. કેમ કે અત્યારે તમે બે થેલી લેવા જાશો, તમને બે તો એમનેમ આપી દેશે, પછી તમારા નામનું બિલ 10 થેલીનું બનાવશે, તો બીજો લેવા આવશે ત્યારે કાલ સવારે કોઈ પૂછપરછ કે ચેકિંગ આવશે તો પૂછશે તો તમને જ પૂછવાના છે કે તમે 10 થેલી લઈ ગયા છો કે નથી લઈ ગયા. એટલે ખાસ ધ્યાન રાખવું કે આપણા નામના કોઈ બિલ બનાવતું હોય તો એને ના પાડી દે કે મારા નામનું નહીં, તારા નામનું બિલ બનાવી નાખ. બરાબર? જેનું જે તમે અંગૂઠો આપો, જેટલી થેલી લેતી હોય એટલા થેલીનું જ બિલ બનાવવાનું. કેમ કે સરકારમાં આ બધો હિસાબ થતો હોય છે, જ્યાં તમારી ફિંગરપ્રિન્ટ આપતા હોય તો તરત અહીંયા ખબર પડી જાય કે ભાઈ આ ગામના આ ખેડૂતોએ આટલું ખાતરની ખરીદી કરી. એટલે તમારા નામે કોઈ ખરીદ કરતું હોય તો કહેવાનું ભાઈ મારા નામે નહીં, તમે તમારા જ આધાર કાર્ડ લઈને ખરીદ કરો. કેમ કે આપણી પાસે જમીન 5 વીઘા છે, આપણું બિલ 40 થેલીનું બન્યું હોય તો એ બેને ક્યાં મેચ કરવું? 5 વીઘામાં 40 થેલી તો કોઈ ખાતર નાખે નહીં. હાલો 5 થેલી કે 10 થેલી હોય તો બરાબર કે ભાઈ આગળની સિઝન માટે છે કે આ છે. એટલે ખાસ દવા, બિયારણ અને ખાતરમાં તમારે ખાસ કાળજી રાખવી ખરીદવા માટે. મેં કીધું એમ કોઈ આગળ પાછળથી પ્રશ્ન ઉદ્ભવ ન થાય, પાકું બિલ હંમેશા લઈ લેવાનું. એવી જ રીતે આપણે જમીનની ચકાસણી પણ આપણે અહીંયા થાય છે. પાછળ અહીંથી થોડીક આરટીઓ સર્કલ પાસે લેબોરેટરી છે, ત્યાં કોઈ આપણે જમીનની પાણીનું પૃથ્થકરણ કરાવવું હોય તો આપણે પૃથ્થકરણ પણ અહીંયા કરી આપીએ છીએ. એની નોમિનલ ફી હોય કે 25 રૂપિયા કે એમ કંઈક હોય છે, એના આજુબાજુ હોય છે. એટલે ખાસ તપાસ કરી લેવી અથવા તો જાવ તો ત્યાં ગમે ત્યારે, તો એના આધારે જ આપણે સૂક્ષ્મ તત્વોને શેની ઉણપ છે, કયા ખાતર વધુ છે, કયું ઓછું છે, એ મુજબ જ ખરીદી કરવી. અને બીજું કે ગામમાં ઘણા મેં કીધું ઓલા ખાતરવાળા આવે છે કે ભાઈ ટેમ્પો ભરીને આવે ને અગાઉ બુકિંગ કરી જાય, નાખી જાય દર, એટલે એ માટે જ તમને માહિતી આપવા માટે જ અહીં બેઠા છે.
દર વર્ષે આવે સાહેબ એવા.
ભાઈ એવા કોઈ હોય ને તો ભલે તમે અહીંયા ન આવી શકો, ક્યાંક ટેલિફોનથી જાણ કરી દો કે સાહેબ અમારા ગામમાં આ વેચવા આવ્યો છે, શું છે કે ખરેખર આ ખાતર છે, ગોળ ભરીને વેચી જાય છે કે શું છે,
હા, છેતરાવ નહીં.
સાહેબ, માટી કયા સમયે?
છેતરાવ નહીં. તમારું પડું ખાલી હોય ત્યારે,
ઉનાળા માટે, ઉનાળા સમયે લેવાનું, ત્યારે
હા, ઉનાળાના સમયમાં. અને ખાતર નાખ્યા પહેલા તમે જે દેશી ખાતર ભરતા હોય કે કોઈ પણ ખાતર નાખતા હોય તે પહેલા થોડી થોડીક જગ્યાએથી
એ પેલા લઈ લેવાની.
માટી લઈ લેવાની.
ચાર પાંચ જગ્યાએથી અલગ અલગ જગ્યાએ લેવાય.
હા, એટલે એવા કોઈ લેભાગુ તત્વો ગામમાં આવીને વેચી જતા હોય, બુકિંગ કરી જતા હોય. કેમ કે અત્યારે શું આ હવે અમારી પાસે સ્ટાફ એટલો ઓછો હોય, દરેક ગામડે તો પહોંચી વળતા ન હોય, એમને ખ્યાલ ન હોય, અમને કોઈ કહે તો એ મુજબ માહિતી મુજબ અમે તરત સંપર્ક કરી અને પહોંચી જતા હોય છે. ક્યારેક માણસો રાત્રે આવતા હોય છે.
સાયલામ બનેલું હશે.
હા, આની પેલા ઘણા બનેલું છે, સાયલામાં થયું હતું આ રીતનું.
આ વર્ષે જ તે.
ઓળુમાં દર વર્ષે.
કરાવીને પછી તમામ વસ્તુઓ નાખવાની એમાં ખાતર કશું આડેધડ નહીં નાખવાના, કેમ કે અમુક જમીનમાં આપણે જરૂર જ ન હોય વધારે ખાતર નાખી દીધું હોય, કોકે કીધું કે આ નાખો ને સારું છે ને આપણે એમ લાગે કે બાજુવાળાએ લીધું છે, નાખો ને બે થેલી એની તો બે હું નાખી દઉં, પણ અમુક વસ્તુ નાખી દીધી હોય પણ ગણ ન કરે, પડી હોય એમને, કેમ કે એ વસ્તુ ઓલરેડી એમાં હોય જ. એટલે ખોટો ખર્ચો આપણો બચી જાય. દાડીએ નાખવા એના હોય, બે થેલી નાખવા વાળા જવા માટે ટાઈમ બગડે આપણો બધો. એટલે આવી વસ્તુ છે. બીજા કોઈ પ્રશ્ન હોય તો કયો તમારા.